પુત્ર દ્વારા અનુસૂચિત જાતિના યુવાનનું અપહરણ કરી માર મારવાની ઘટનાના વિરોધમાં સુરતમાં આવેદન પત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે જુનાગઢ જિલ્લાના ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અનુસૂચિત જાતિના યુવાન સંજય સોલંકીને ફિલ્મી ઢબે બંદૂક ની અણી અપહરણ કરી લઈ જઈ નિર્વસ્ત્ર કરી માર મારવામાં આવ્યો હતો જો વાત કરવા એ જ કે ગુજરાત ની અંદર જે દબંગીરીથી ધારાસભ્યના પુત્ર એવા ગણેશ ગોંડલે રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરી અને એને ફિલ્મી ઢબે અપહરણ કરીને એમને માર મારેલો છે નિવસ્ત કરી એમના કપડાં કાઢી અને એના ઉપર બંદૂક ટાંકેલી જે અનુચિત જાતિ સમાજના દીકરાઓ આજે પણ આ ભારતની અંદર સુરક્ષિત નથી એ આ ઘટના પરથી સાબિત થાય છે તો એ સંદર્ભે અમે હાલ કલેક્ટર સાહેબને આવેદનના મારફતે ગુજરાતના મુખ્યમંત્રી ડીજીપી સુધી આ અમારી નકલ રવાના થાય એવું આવેદન લઈને આવ્યા છીએ અને એ કહેવા માગીએ છીએ કે આમના વિરુદ્ધમાં એકસો વીસ બી અને ગુસ્સીટીકનો ગુનો નોંધાય ગણેશ જાડેજા સાથે તેમના દસ સાગરીતો પણ અપહરણ કરી નિર્વસ્ત્ર કરી માર મારવામાં આવ્યો હોય જેથી આરોપીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ અનુસૂચિત જાતિ